આમ કરતા કરતા સાતમો દિવસ આવ્યો અને સાતમા દિવસના અંતમાં જ્યારે આ ભાગવતનું પુણ્યફળ ભગવાનના શ્રી ચરણમાં સમર્પિત કર્યું, ત્યારે ગોકર્ણ મહારાજની કથાને સાંભળવા આવેલો એ પ્રેત ધુંધુકારીને વૈકુંઠમાંથી દિવ્ય વિમાન લેવા આવ્યું. પાર્ષદો બેસાડી અને એને લઈને જાય છે. કથા સાંભળી વૈકુંઠમાં ગયા. આપણી ત્યાં એક રિવાજ છે, 7 દીની કથા પૂરી થાય એટલે સાતમે દિવસે આપણે એક કહેવત છે, મેં આવું સાંભળ્યું છે કે લીલા વાંસની જે હોટી હોય ને એ ફાટી જવી જોઈએ. જો લીલા વાંસની હોટી જે રોપી હોય એ રોપેલી હોટી જો ફાટે નહીં તો તમારી કથા પૂગી નથી. હવે બ્રાહ્મણ હાથ દી નહીં, હાથ ભવ અહીંયા કથા વાંચે ને તો આ લીલા વાંસની હોટી એમનેમ ન ફાટે છે. આ 7 ગાંઠની જે સોટી છે એ ફાટે નહીં સાહેબ. પણ અહીંયા માત્ર ભૂલ એટલી કરી છે, આપણે વાંસ પકડ્યો, ખરેખરો શબ્દ છે વાસનાની ગાંઠોને તોડવાની છે, આ વાંસની ગાંઠું નહીં સાહેબ. જીવનમાં આ કથાને સાંભળી અને 7 પ્રકારની જે વાસનાની ગાંઠો છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, અભિમાન અને છેલ્લે અજ્ઞાન, આ 7 જે ગાંઠ છે ને એ ગાંઠને રોજ એક પછી એક ગાંઠને તોડવાની છે. પણ આપણે તો વાસનાની ગાંઠ મૂક પડતી અને આ વાંસની ગાંઠ પકડી લીધી. હવે બ્રાહ્મણ અહીંયા 17 દી કથા વાંચે ને તોય આ વાંસ ન ફાટે. એક હજી આપણી અંધશ્રદ્ધા છે. અને હવે હું આપ સૌને પ્રાર્થના કરું, 21મી સદીમાં જીવન જીવો છો, હવે અંધશ્રદ્ધામાં નહીં રાખતા વિશ્વાસ, શ્રદ્ધા રાખજો, અંધશ્રદ્ધા ન રાખતા. અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ થાય ને એટલે કોઈ પિતૃ આવે નહીં, ધૂણે નહીં ને, એટલે નો યજમાનને ખબર હોય, નો બ્રાહ્મણોને ખબર હોય. અને ત્યાર પેલા તો ગામમાં બેનો મંડે વાતું કરવા, આ 3 દી થયા પણ હજી કોઈ ધૂણું નથી, કે કથા હરખી નહીં વચાતી હોય. અરે તમારી ભલી થાય. આપણે આ બધું ધૂણવાનું, હે ધૂણવામાં કેટલા જણા લોકોને આમ વિશ્વાસ બેહે કે ધૂણી હાચું, જરા હાથ ઊંચો કરો. નહીં ને તો વાંધો નહીં. અને જો બુટાણી પરિવારને છેલ્લા દિવસે કોઈક ધૂણી જાય અને એમ કહી જાય કે મારી કથા પૂગી ગઈ છે, એમાં શ્રદ્ધા હોય તો મને કહેજો, એટલે હું એકાદાને તૈયાર કરી દઉં. હું એને કહી દઉં કે ભાઈ છેલ્લા દિવસે તારે ધૂણવાનું છે અને તારે એમ કહેવાનું છે કે આ કથા પૂગી નથી, 2020માં બીજી કથા કરજો ને એના વક્તા jignesh dada હોવા જોઈએ તો કથા મને પૂગશે.
હું મારું હાજુ કરતો જાઉં ને. તમને જો ધૂણેમાં જ શ્રદ્ધા હોય તો, બાકી મારે તો નિયમ છે ધૂણે અને રૂમમાં પૂરી દેવાના, થાકી જાય એટલે ખખડાવે, હવે ખોલો, મેં ધૂણ લીધું એટલે બહાર કાઢવાના. આ મારે તો હવનનો બધો નિયમ છે આવો. હું હવનમાં જાઉં એટલે કોઈ દી ધૂણવા જ ન દઉં અને ધૂણે એને પૂરી જ દઉં, રૂમમાં જ પૂરી દઉં. નકર વળી પાછા સામે આવીને કે 32 તારા 32 મારા ને 33 કરોડ દેવતા. હા, એક જગ્યાએ કથા હતી, નામ નહીં દઉં, આ સત્ય ઘટના. સાંજે 5 વાગે ને એટલે હું ધૂન ગવરાવું ને એટલે એક બેન આવે, વાળ ખુલ્લા મૂકે અને એ ભફનારા પડી જાય. એને ઊભા કરવા પડે. ચારે બાજુ આ સ્ટેજ હોય, આજુબાજુમાં આમ આવા સ્ટેજ બનાવ્યા નાના નાના, હવે ન કરે નારાયણને વાગી ગયો તો કાળી ટીલી બેસી જાય. એટલે મેં ઓલા બાપુને કીધું, મેં કીધું બાપુ તમારા બેનને જરાક કયો આમ પડી ન જાય, આ વાગી જાય તો હેરાન થઈ જશે. એ મારું નહીં માને દાદા. એ કે અરે મેં કીધું માનવાનું આમાં ધૂણવાનું ન હોય. આમાં એક દી બે દી ગયા પછી મને આમ ધૂણે એટલે ચીથરી ચડે. કેમ તમે ઓલી ગરોળીને જોઈ તમે ભાગો, એમ કોક ધૂણે ને એટલે મને ભાગવું ગમે ત્યાંથી, કાં એને ભગાડવું ગમે ને કાં મને ભાગવું ગમે. એટલે મેં એને કીધું, મેં કીધું આજ આ ધૂણે ને એટલે આને રૂમમાં પૂરી દેજો. મારી શાસ્ત્રીજી હતા એટલે મેં કીધું આને રૂમમાં પૂરી દો. રૂમમાં લઈ ગયા, રૂમમાં લઈ ગયા અને થોડીક વાર થઈ પછી મારા શાસ્ત્રીજી ગયા. શાસ્ત્રીજી જઈને પાણી છાંટીને કીધું બેન ઊભા થઈ જાવ. બેન તો ઊભા થઈને બહાર આવી આવ્યા. વળી બીજે દી પડ્યા એટલે મેં કીધું આમ નહીં માને, આના અહીં લાવો. એટલે મેં વ્યાસપીઠ અહીં બોલાવ્યા, અહીં આવો. મેં કીધું કોણ છો? સિકોટા નાખીને કે હું ખોડિયાર. ઓહો હો માતાજી તમને ભલું કરો, પણ તમે આટલા બધા સિકોટા હેના નાખો છો? નાખું જ ને. મેં કીધું હું કામ નાખો છો? નહીં કહું. લ્યો, આવા જવાબ આપે, નહીં કહું. મેં કીધું તમે ખોડિયાર છો એની સાબિતી હું ખોડિયાર જ છું. મેં કીધું એક કામ કરો, તમે મને એક ચપટી દાણા ભરી દો ને એમાં 16 દાણા દ્યો. એને ચપટી ભરી દીધી તો હું ને ઓલા શાસ્ત્રી બે ગણતા હતા તો એ ગણવામાં પાર ન આવે, એવડી મુઠ્ઠી ભરીને આપી. એટલે કીધું આ તો બહુ વધારે છે, વધારે નથી. કે તો એ કે 32 તારા ને 32 મારા ને 33 કરોડ દેવતા. એ કે મેં કીધું હવે આને કોક લીધો, નકર આના 32 મારા હાથથી બહાર આવશે. એટલે તમને જીતુભાઈ ધૂણે એમાં રસ ખરો કે છેલ્લા દિવસે કોઈ ધૂણે ને કહી જાય? ચંદુભાઈ તમારે નહીં ને? બે બેનું ને નહીં? લ્યો અમારે ખોટ જાય. મેં કીધું 2020ની કથા નક્કી કરતો જાઓ ભેસવડીમાં.
ધૂણે ને એમાં શ્રદ્ધા રાખવા કરતા સાહેબ તમે જે ધૂન ગાઓ છો ને એમાં શ્રદ્ધા રાખજો, તમારા પિતૃઓ ભગવાનના ધામમાં પહોંચી જશે. આ મારો ભરોસો છે સાહેબ. તમે જે ધૂન ગાઓ ને એમાં ભરોસો રાખજો. મને ધૂણમાંથી ભરોસો ઉડી ગયો ને એનું મૂળ કારણ એક છે. એક જગ્યાએ રાંદલના લોટા તેડ્યા ને ભુવા બાપા ધૂણ્યા, એટલે મેં એને પૂછ્યું, આજથી 8 વર્ષ 9 વર્ષ પહેલાની વાત છે, મેં એને પૂછ્યું કે હે બાપા માડી આ લોટા પૂગી ગયા? તો એ બાપાએ મને જવાબ આપ્યો, માડીએ 2 લોટા પૂગ્યા ને 2 નથી પૂગ્યા. કે મેં 4 લોટા તેડ્યા હતા. એ કે 2 પૂગ્યા છે ને 2 નથી પૂગ્યા. મેં કીધું 2 જ્યાં જ્યાં હોય ત્યાં તમે લઈ આવજો, હવે બીજી વખત નહીં તેડીએ અમે. મેં ચારે ચાર એક હારે તેડ્યા હતા. અંધશ્રદ્ધામાં ન જાઓ હવે. પણ અહીંયા ભાગવતની કથાથી પ્રેત ધંધુકારીને પણ મુક્તિ આપી છે, મુક્તિ મળી છે, એ કથા બતાવી. અને ત્યારબાદ હવે બે કથા એટલે કે વક્તાના અને શ્રોતાના ગુણધર્મો, ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ તો એનું બતાવવા માટે 5000 વર્ષ પહેલા ભગવાન બાદરાયણ બોલ્યા, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? તો કહે છે વિરક્ત, આસક્ત નહીં, વિરક્ત હોવો જોઈએ. બીજી વાત, ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? તો કહે વૈષ્ણવ. આ વૈષ્ણવ એટલે કેવો વૈષ્ણવ? કપાળમાં લાલ તિલક કરતો હોય વૈષ્ણવી, ગળામાં તુલસીની માળા પહેરી હોય, બ્રહ્મસમન લીધું હોય, રોજ હવેલીએ જાતો હોય, ઘરમાં ઠાકોરજી પધરાવ્યા હોય, એની સેવા કરતો હોય, આ વૈષ્ણવ. તમારા માટે વૈષ્ણવ શબ્દ એટલે તમને એમ લાગશે સંપ્રદાય. નહીં, સંપ્રદાયના વૈષ્ણવની વાત નથી કરી અહીંયા ભાગવતકારે તો સ્વભાવના વૈષ્ણવની વાત કરી છે. જે માણસ સ્વભાવથી વૈષ્ણવ હોય અને કેવો વૈષ્ણવ, તો મારો જુનાગઢનો નરસૈયો કહે છે.